શ્રી રબારી સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનો શુભ પ્રારંભ.
કે અમેરિકા, જાપાનથી માંડીને તમામ દેશો હોય, પણ એ બધા વયોવૃદ્ધ દેશો છે. આજે ભારત વર્ષ એક યુવાનોનું દેશ છે કે જ્યાં 65% યુવાનો છે. અને આજે ખરેખર ક્રિકેટ ટુર્નામેન્ટનું આ ત્રીજું વર્ષ છે, ત્યારે એમ ચોક્કસ કહી શકાય કે એક યુવાનોને પ્રોત્સાહિત કરવા માટે, યુવાનોને એકત્રિત કરવા માટે, યુવાનોમાં એક સુંદર મજાનો એની નિખા અને સંગઠન વધે એ માટેનું રબારી સેવા સમાજ ટ્રસ્ટનું જે કાર્ય છે એને હું ખરેખર લાખ લાખ બિરદાવું છું, એને તાળીઓના ગડગડાટથી વધાવી. કારણ કે યુવાનો છે એ આપણા હાથ પગ છે, આપણા બાહુ છે, અને એમનું જે કાર્ય ઉજળું હશે, એમનું જે સુંદર મજાનું કાર્ય હશે અને એનામાં સંગઠનની એકતા હશે તો સમાજ હંમેશા આગળ વધશે.
જ્યારે આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન હોય ત્યારે ટ્રસ્ટના પ્રમુખ શ્રી મુરબ્બી ભગવાનભાઈને વિનંતી કરીશ કે આજના પ્રસંગે સર્વને પ્રોત્સાહન આપશે.
તૃતીય વર્ષના ક્રિકેટ ટુર્નામેન્ટના ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત પૂજ્ય કણીરામ બાપુ, નાગરદાસ બાપુ, દુધરેજથી પધારેલા અન્ય સંતશ્રીઓ, અહીં ઉપસ્થિત સંતશ્રી, સમાજના આગેવાનો મુરબ્બી મેહુરભાઈ, બંને અશોકભાઈ, ગોવિંદભાઈ, પરસોત્તમભાઈ, વાઘજીભાઈ, ચાપરાજભાઈ અને મંચ ઉપર ઉપસ્થિત તમામ આગેવાનો, વડીલો, યુવાન દોસ્તો, જ્યારે આ ક્રિકેટ ટુર્નામેન્ટ શરૂ કરવાની હતી ત્યારે ભાઈ મુકેશ, ભાઈ જગદીશ, આ બે ચાર મિત્રો અમારી પાસે આવી અને દરખાસ્ત મૂકી કે ભાઈ આપણે સેવા ટ્રસ્ટના નેજા નીચે ક્રિકેટને હા પાડી કે ભાઈ કાંઈ વાંધો નહીં, કરો, જે કાંઈ ખર્ચો થાય છે એ ટ્રસ્ટ આપવા તૈયાર છે. પરંતુ મને આનંદ એ વાતનો થાય છે કે ટ્રસ્ટની માથે એક રૂપિયો તેમણે આવવા નથી દીધો અને પૂરેપૂરો રસ લે છે, એનો અનહદ આનંદ છે. આવી રીતે યુવાનો હવે પછીના ભાવિ જે કાર્યક્રમો છે એ કાર્યક્રમોમાં નવા નવા કાર્યક્રમો આપે અને નવી એક ઉર્જા યુવાનોમાં આવે તે માટે પ્રયત્નશીલ થવા મારી ખાસ નમ્ર વિનંતી છે. જય હિન્દ, જય ભારત.
દુધરેજ ગાદીપતિ અને આપણા ધર્મગુરુ પરમ પૂજ્ય કણીરામ બાપુ, બીજા આપણા સંતો નાગરદાસ બાપુથી માંડીને સંતો, રબારી સમાજ સેવા ટ્રસ્ટના પ્રમુખ ભાઈ ભગવાનભાઈ, આ ક્ષેત્રીય હનુમાનના મહંત છે, અહીંયા પાછળ ઊભા ભાઈ બધા લુણી પરિવાર, ભાઈ શ્રી અશોકભાઈ બંને, સુરાભાઈ, ધીરુભાઈ, વાઘજીભાઈ, ભાઈ પરસોત્તમભાઈ, એનું પણ યોગદાન છે. જીતુ ભાઈ મુકેશ, તમામ યુવાન મિત્રો, ભાઈ અમારો હરણ, જગદીશ, યુવાન મિત્રોને બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. અહીંયા વાત કરીએ આમ બધા ઉપસ્થિત તમામ યુવાન મિત્રો, અહીં ભગવાનભાઈ વાત કરીએ કે સમાજનો આપણે ઉદ્ધાર કેમ થઈ શકે, સમાજ કેમ સાચે રસ્તે જઈ શકે, એ માટેના પ્રયાસ છેલ્લા વર્ષોથી ચાલી રહ્યા છે. અને એક દિવસની આ વાત નથી. હંમેશા હું યાદ એટલા માટે અપાવું છું કે કોઈ દિવસ એક દિવસમાં વૃક્ષ ઉગતું નથી. વૃક્ષ વાવો તોય પણ આંબો વાવો તો 25 વર્ષે, 10 વર્ષે, 15 વર્ષે થાય, એના ફળ મળે. એટલે આ આપણો જે સમાજનો આંબો વાવેલો છે, આ રબારી સમાજનો આંબો, એ આંબો એના 40 વર્ષ થયા છે, 40-41 વર્ષ થયા છે. અને એ આંબાનું જેને હસ્ત વાવણો છે, અમે બધાએ પાણી લીધું છે, પણ આપણો આંબો રોપનાર કલ્યાણદાસ બાપુ છે. મારે એમ કેવું, કલ્યાણદાસ બાપુ. અને પછી પાણી પાવાનું કામ અમે કર્યું, બાપુએ કર્યું, બધાએ સાથે રહીને કર્યું. અને વૃક્ષ ખીલી રહ્યું છે, સારું ખીલી રહ્યું આખા સમાજની અંદર. અને એનો આપણને આનંદ છે, કારણ કે આપણે ધીરે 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 સમાજ પ્રગતિ કરતો રહ્યો છે. આપણે બધી પ્રવૃત્તિ કરીએ સમાજ તરફથી. જ્યાં એવું લાગે કે આ સમાજની શરૂઆત છે એની પ્રવૃત્તિ શરૂ કરવાની અને બધા સાથે રહીને કરવાની. આપણા ભાવનગર જિલ્લામાં સારું છે કે બધા સાથે રહીને પ્રવૃત્તિ કરી રહ્યા છે. હોય થોડી ઘણી આમ તેમ, પણ છતાં સાથે રહીને બધા એક થઈને કામ કરે છે અને એનું આ પરિણામ છે. અને એ હંમેશા ટકાવી રાખજો, એ ટકશે તો જ ચાલશે અને તો જ તમારા સમાજની પ્રગતિ થશે. એટલે એ કામ આપણે બધાએ કરવાનું છે. આ જોયું નહીં આપણે ક્રિકેટ ટુર્નામેન્ટ માટે જે યુવાનો ગયા વખતે મુકેશ ને બધી આ બધા મિત્રો તૈયાર થયા અને આયોજન સારું કર્યું. આ બીજું વર્ષ છે ને, ત્રીજું વર્ષ છે, ત્રીજું વર્ષ છે અને સારું કર્યું છે, બધા યુવાનો કરી રહ્યા છે. અને ફંડ ભાઈ કીધું એમ મળી રહ્યું છે, મળે છે. સમાજ કોઈ કા ના નથી પાડતો સારા કામમાં, એટલે એનું ફંડ પણ એને મળી રહેશે. અને લગભગ મને લાગે છે એની પાસે જ રહેવા દીધું છે, એ ભંડોળ ત્યાં જ રહેવા દીધું છે. આપણે વહીવટ રાખે તો એ ભંડોળ ત્યાં રહેવું જોઈએ અને જેથી કરીને એને કામ મુશ્કેલી ન પડે. એમ આપણે જુદી જુદી બધી પ્રવૃત્તિની અંદર આપણે આ કામ કરી રહ્યા છે અને બધા યુવાનો પૂરેપૂરો રસ લઈ રહ્યા છે. અને યુવાનો રસ લઈ અને રબારીનું ગૌરવ તો રબારીને કેટલું હોય મને ખબર નથી પડતી. એટલું બધું આનંદ ને ગૌરવ હશે, શિક્ષકો હોય કે તલાટી હોય, એસઆરપીમાં હોય, આપણને ભાળને કે આને અનહદ આનંદ આવે. હવે મને ખબર નથી, મને ખબર છે, મેં અહીંયા જોયા પછી આ છોકરાને જોયો છે, આ સામે બેઠો શેલાણાનો, એ હું એને નહોતો ઓળખતો. એ હું ને એરપોર્ટ ઉપર ગયો ને કે મારી પડખે આવીને તરત ઉભો રહી ગયો.
અને એને ફોટા પાડ્યા, એનો પોતાનો ફોટો પાડ્યો આપણી સાથે. એટલે એને સમાજ માટે ગૌરવ કેટલું છે, મારે એ કહેવું છે કે સમાજની અંદર આપણે માટે ગૌરવ કેટલું છે, કે સમાજના આગેવાનો જે હોય એના માટે ગૌરવ કેટલું છે, લાગણી કેટલી છે. હોય તમે હાલ્યા જતા જો ગાડર લઈને કોઈક બકરા લઈને નીકળ્યો તો તમને અભિમાન ગૌરવ થવું જોઈએ કે મારો આ છે. ઉભા રહીને પૂછવું જોઈએ ક્યાંનો છો ભાઈ, તું ક્યાંનો છો? અને એનું દુઃખ હોવું જોઈએ કે મારો સમાજ હજી રખડે છે, એ શિક્ષિત કેમ થાય? કે આપણે સુખી થઈ ગયા એટલે સમાજ સુખી થઈ ગયું એવું માનવાની જરૂર નથી. આપણે ભગવાને આપ્યું તો આપણે કાંક ને કાંક, કાંક ને કાંક મદદ કરતા રહીએ, કોકને માર્ગદર્શન આપતા રહીએ, કોઈક આર્થિક મદદ કરતા રહીએ, તો એ સમાજ ધીરે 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 પ્રગતિના પંથે જાય છે. અને આપણો સમાજ અત્યારે ચાલી રહ્યો છે. અને હંમેશા પાછો હું એ સાથે સાથે કહું છું, સંઘર્ષ કરવામાં ક્યાંય ઉતરતા નહીં. આ અમારી બાપુની હંમેશા વાત રહી છે કે ક્યાંય કરતા મહેરબાની કરીને સંઘર્ષમાં ન ઉતરતા. પછી બહાર હોય કે અંદર હોય, કોઈ સમાજ હારે સંઘર્ષ નહીં કરવાનો. કરશો તો તમને ફાવશો નહીં, એ પાછા રોતા રોતા આવશો. આ હું તમને કહું છું, એ મેં જોયા છે ભલભલા વાતો કરીને આપણું માન્યા નથી ને પછી તમને કહું એમ કે ભાઈ સાહેબ હવે અમે રસ્તો કાંઈક કાઢો. એટલે સંઘર્ષમાં મજા નથી, તમારી બાંધી મોટી 1.25 લાખની છે. ઉતાવળો થવા ફાયદો નહીં થાય, સમાજને નુકસાન જાય છે લાંબે ટાઈમે. આ અમારી હંમેશા સલાહ રહે છે. અને પાછું કરવું અમારે જ પડે છે, દુઃખ થાય ત્યારે આપણે જ કરવું પડે છે. એટલે એ કરવાનો વારો ન આવે. યુવાનોને પણ એકબીજાના વડીલોને માન દેતા શીખજો, પરિવારને માન દેતા શીખજો, સંતોને માન દેતા શીખજો, અને શિસ્તબદ્ધ રહેવાનું બધાએ પરસ્પર એક બધાએ સાથે રહી અને માન દઈ એકબીજાને સાથે રહી શીખશો, એ તમારું જીવન ઊંચું બનશે અને એમાં જ તમે આગળ વધી શકશો. એટલે એ યુવાન મિત્રો છો એટલે તમને એ પણ મારી સલાહ દેવી મારી ફરજનો ભાગ છે, બાપુની પણ ફરજનો ભાગ છે કે અમે તમને સલાહ એ દઈએ. અને કડવું ઓળ માં જ પાય, બીજા કોઈ ન પાય. એટલા માટે આ બધી વાત કરીએ છીએ, કારણ કે સહન પાછું આપણે જ કરવું પડે છે. એટલે તમે બધા અહીંયા જે છે ક્રિકેટની અંદર ખેલ દિલીનો ગુણ કેળવજો. આ ક્રિકેટ છે ને, ખેલ સ્પોર્ટમેન હોય ને એ ખેલ દિલીના ગુણ એમાં મળે. હારે થાય, જીતે થાય, સહન કરવું પડે. અને છતાંય તમને મળજો નીકળે તારે ઉભા ઉભા આમાં આમાં એકબીજાના અભિનંદન રામ રામ મળે નીકળે, કારણ કે જ્યારે મળે ત્યારે. એટલે એ ખેલ દિલીનો ગુણ પણ કેળવવો છે કે હારી ગયા તોય રાખવું છે, જીતી ગયા તો, હારી ગયા તો અફસોસ ન હોય, જીતી ગયા તો ગૌરવ ન હોય છે હું જીતી ગયો છું. એ પણ તમારે જીરવું જોઈએ. જીતે જીરવું છે ને હારે જીવી રહી, એ ગુણ આમાંથી મળશે, આ રમતમાંથી. એટલે તમે કેળવજો. અને આપણા સમાજની હંમેશા માટે ભગવાન એકતા રાખે, વડવાળો દેવ એવી ઈશ્વર દેવ આપણે આપણા કણીરામ બાપુ જેવા સંત મળ્યા છે, કારણ કે આપણે માટે જેટલી મહેનત કરે છે એ આગળ હું ભગવાનભાઈ એ જ અમે વાત બેઠા બેઠા કરતા હતા કે બાપુને તકલીફ થઈ ગઈ ને એને કોઈ વ્યસન નથી, એને કોઈ દી બીડી પીધી નથી, એને ફેફસા પર તકલીફ થઈ. કોઈ દી બાપુને ફેફસા પર તકલીફ થાય જ નહીં, મારો ગેરંટી હું તમને કહી દઉં. એ છે ને આપણે સમજ્યા નથી. બાપુ લાગણીમાં લાગણીમાં આપણે જરા હામૈયા કર્યા ને કેટલી ધૂળ ઉડે ને એ બધી ફેફસામાં જાય છે અને ફેફસા તમારા સોટે. આપણે ત્યારે કઈ ધ્યાન જ ન દીધું ને આપણે બાપુ કહેતો એમ કે નહીં પાછા ન પડીએ એમ ન હાલે. એની પણ તબિયતનું ધ્યાન રાખવું પડે ને બાપુએ ધ્યાન રાખવું પડે. જો એ ફેફસા પર અસર થઈ ને તો તમારો ડસ્ટ જે ઉડ્યું ને ધૂળ, એ ધૂળ બાપુના શ્વાસોશ્વાસમાં ગઈ ને એને હિસાબે. ન કે બાપુએ કોઈ દી મેં કીધું બીડીની સટે મારી નથી. તો એને જેટલી ઓછી મહેનત કરી. હમણાં મને કચ્છમાં ગયા તેથી બાપુ 1 કલાક ખાલી બેઠા અને ભાષણ કરી રહ્યા ગયા. મને બહુ ગમ્યું એ વાત, આપણે સ્વીકારી એને. અને હું તમને એમ જ કહું છું કે તમારે અમુક ટાઈમે જ બેહાય, અમુક ટાઈમ પછી ભાષણ કરીને નીકળી જ જવાય, કારણ કે એટલી બધું તમારે બેસવાની જરૂર નથી. એ તમે સ્વીકારો અમારી વાત એટલા માટે, કારણ કે આપણી વચ્ચે બાપુ જેટલું વધુ પડતું રહે આપણે આનંદ થાય, પણ એની તબિયતના હિસાબે આપણે એ પણ ધ્યાન રાખવું પડશે. અને એને હિસાબે એટલે બાપુ હંમેશાનું આપણે એની પરવા, એની શરીરની પરવા કર્યા વગર આ સમાજ માટે રહ્યા છે, મહેનત કરી છે. અને
ટુર્નામેન્ટમાં 4 દિવસ જમણવારના જે દાતા છે, એક દિવસના જમણવારના દાતા છે મેહુલભાઈ ભીમાભાઈ લવતુગા, બીજા દિવસના એક દિવસના દાતા છે અશોકભાઈ સાદુરભાઈ ઉલવાટાણા, એક દિવસ ત્રીજા દિવસે જમણવારના દાતા છે સોમાભાઈ મેહુલભાઈ સાંબર ગામ કુંભણ, અને છેલ્લા દિવસે સુખાભાઈ લાખાભાઈ લુણી ગામ ચારોડિયા હાલ સુરત ફાઇનલ મેચના જમણવારના મુખ્ય દાતા. આ 4 દાતાઓ જમણવારના છે. આ સિવાયના ઘણા બધા દાતાઓ છે, નાસ્તાના દાતા છે, ટ્રોફીના દાતા છે. અઢળક દાતાઓએ આ ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે આપણને સાથ સહકાર આપ્યો છે. તો તમામ દાતાશ્રીઓનો આ તકે આપણે આભાર માનીએ છીએ. કાર્યક્રમને આગળ વધારતા આપણા દુધરેજ જગ્યાના ભાઈ હાલ પૂર્વ કોર્પોરેટર સિહોર બંનેને વિનંતી આવો અને રવિદાસ બાપુને કવર આપશે લાલાભાઈ હાતાભાઈ જોટાણા અને બુધાભાઈ શેલાણાને વિનંતી.
રામચંદ્ર ભગવાન દ્વારકાધીશ કી નમઃ. પાર્વતી દેવ હર હર મહાદેવ હર. આજ ભાવનગર જિલ્લા રબારી સમાજ ટ્રસ્ટ દ્વારા
સારું એક સમાજની એકતા સંગઠનમાં સમાજ જોડાય, યુવાનો જોડાય અને એક રમતની એટલે આવું આયોજન કર્યું છે. એની અંદર બધા આ બંને એક થાય, સાથે બધા ભોજન લે અને ભોજનની સાથે બધાના હૃદય અંતરથી ભાવ જાગે, પ્રેમ જાગે કે આપણો સમાજ, આપણા સમાજની પ્રગતિ, આપણા સમાજનો વિકાસ અને આપણા સમાજની એકતા ક્યાં છે એ ધોરણને તમે જે અપનાવો છો અને બધાય યુવાનોને વડીલોના માર્ગદર્શને આ યુવાન ટીમે જે કાર્ય ઉપાડ્યું છે, ખૂબ ખૂબ ધન્યવાદ છે બાપ. ભગવાન વડવાળા દેવના ઠાકરના ચરણમાં પ્રાર્થના કરવી, સમસ્ત ભારત ભરનો રબારી સમાજ જિલ્લે જિલ્લે તાલુકે તાલુકે આવી એક યોજના ભાવના જાગે દરેક સમાજના યુવાનોને. યુવાનો એટલે આપણે એક સમાજની એક માનો કે ભાથું છે, એક સમાજનું એટલે ગૌરવ છે. અને સમાજ માટે જે કરવું, જે સમાજમાં જન્મ્યા છે એ સમાજનું હંમેશની માટે હિત, એ સમાજની પ્રગતિ, એ સમાજના સુખ દુઃખની અંદર ભાગ લઈ અને આપણી હંમેશની માટે ફરજ છે. એ ફરજ તમે અદા કરો છો ને એ વાત તમે એકતા કરી છે અને બહુ મને આનંદ છે. ભગવાનને વડવાળા દેવના ઠાકરના ચરણમાં પ્રાર્થના, સમાજની ખૂબ એકતા, સંગઠન, સમાજ ખૂબ શિક્ષણ આવે, સમાજ સારા ભણી અને સારા કર્મચારીઓ બને, સારા અધિકારીઓ બને, સારા બિલ્ડરો બને, સારા વેપારી બને અને સમાજ માટે સારા સમાજના વિકાસ થાય એવા આયોજનો કરે. અને એ આયોજનમાં તમારી જે જીવનમાં સફળતા મળે છે અને એ સફળતાની અંદર સમાજની એકતાનું સંગઠન થાય એવી ભગવાનના વડવાળા દેવના ઠાકરના ચરણમાં પ્રાર્થના. અહીંયા બેઠેલા તમામ આગેવાનોના બધાના નામ લઈશું, ઘણો સમય થાય. મુરબી વડીલ ભગવાનભાઈ પ્રમુખ, મહેરુભાઈ અને તમામ એમની સાથે આખી ટીમ અને યુવાન વર્ગ સમસ્ત વિહોત્તર નાચના તળાવ જે કાર્ય કરી રહ્યા છે, ખૂબ ખૂબ ધન્યવાદ. અહીંયા મેં 8 વાગ્યાનો ટાઈમ આપ્યો હતો, પણ રાત્રે બાદર પર કાર્યક્રમમાં હતો, ભજન હવે હાજર હતા, તો 2 વાગ્યા સુધી બેસવું પડ્યું હતું. થોડું 5 વાગે, 2:30 વાગ્યે હતો, 5 વાગે જાગ્યો છું. જે આ જે રાજુ એ દિવસ શરૂ થયું છે આ નવા વર્ષથી પાછું, પણ નવા વર્ષના આપ સૌને વડવાળાના આશીર્વાદ, ભગવાન ઠાકરના ગુરુ મહારાજના આદિ પુરુષોત્તમ સ્વામી કલ્યાણદાસ બાપુના ખૂબ આગળ વધાવો, ખૂબ પ્રગતિ કરો, ખૂબ વિકાસ થાય અને સમાજની એકતાના સંગઠન અને સાથે સાથે સમાજમાં હંમેશની માટે ગ્રહણ કોઈનો કોઈ પણ સમાજ સાથે ખોટું ગ્રહણ ક્યાંય નહીં કરવું. એટલે અમારે તો ખાસ ભલામણ અને ખાસ તમને એ જ કહેવાનું, કોઈ પણ છોડનો રોપો લાવો ને એને રોપો, એને ઉપરથી કાપીને રૂંધી રાખો, એક વિકાસ ન કરી શકે. એમ જો સમાજનો વિકાસ કરવો હોય તો એક તો જાણે વાદ વિવાદ છોડો, ઈર્ખા ભાવ છોડો અને કોઈની સાથે ખોટા ગ્રહણ નહીં કરવાના, તો જ હંમેશની માટે આપણો વિકાસ, પ્રગતિ. આપણે એમ નહીં માની લો કે આપણો સમાજ આપણે ખૂબ છે, આપણે કોઈની જરૂર, દરેકની જરૂર છે. એક હાથે તાળી નહીં પડે. ધંધાકીય રીતે પ્રગતિ કરવી તો દરેક દરેક વર્ણની સાથે મેળાપ રાખવો પડશે, ભાઈચારો રાખવો પડશે, રાજકીય રીતે તો કરવો પડશે. કોઈ પણ વિકાસના વેપાર ધંધો કરશે તો એ દરેક સમાજની સાથે સાથે લેવો પડશે. તો હંમેશની માટે દરેક વર્ણ સમાજની સાથે ખૂબ પ્રેમ કેળવો, ભાવ કેળવો અને સૌની સાથે એકતાના સંગઠનથી ખૂબ આગળ વધો અને સમાજની સેવા અને સમાજની પ્રગતિની, સમાજનો વિકાસ હંમેશની માટે કાયમની માટે કરજો. બીજું એક ખાસ નવી જાહેરાત તમને કહું છું કે આપણે દુધરેજની અંદર 8 કરોડના ખર્ચે ગૌશાળા બનાવી, વડવાળા દેવ મંદિર શીતલ ગૌશાળા દુધરેજ ધામ. એની ઉદઘાટનની તારીખ છે 19/2/2026 ના ફાગણ સુદ બીજ ના દિવસે રાખવામાં આવી છે. તો આ ટીમને મારી ખાસ ભલામણ સેવા માટે આવવાનું બધાને જશને, પણ સેવાનું ટીમ એવું કરો કે જયારે સોનાની અંદર જેમ જેમ પાળિયું બદલે મિલિટરી વાળાની એ મિલિટરી આખી આ ભાવનગર જિલ્લો ઉતરી ગયો હતો, એ પ્રસંગે જે હું ઉજવ્યો હતો, એ પ્રસંગ જે કર્યો 2005માં પણ એ રીતે. હવે આ છેલ્લો પ્રસંગ આમ તો માનું છું મારા માટે, પછી તો હજી ઘણા કામ કરવા ઈચ્છા તો ઘણી છે, તો એમાં બધા હાજરી આપી સેવામાં જોડાઈ દેજો. તો પરમાત્માને, ભગવાનને, વડવાળા દેવના ઠાકરને ના આશીર્વાદ ખૂબ તમારી ઉપર. નવા વર્ષમાં નવું કરો અને નવી પ્રગતિ કરો, નવો વિકાસ કરો, નવી હંમેશની માટે ધંધા વ્યવસાયમાં ખૂબ આગળ વધીને પ્રગતિ કરો એવા વડવાળાના ઠાકરના ગુરુ મહારાજના આશીર્વાદ. જય વડવાળા, જય ગુરુ મહારાજ.
માં જશે બંને ટીમ, ત્યારબાદ આ સર્વ આપણા આગેવાનો પૂજ્યપાદ બાપુ અને સર્વ ત્યાં પધારવાના છે. હું મુકેશભાઈને વિનંતી કરીશ સોમાભાઈનું સ્વાગત કરશે. મુકેશ
ત્યાં આવીને આપણે ટુર્નામેન્ટનો પ્રારંભ કરીશું.
શ્રેષ્ઠ પ્રગતિ આર્થિક, સામાજિક અને શૈક્ષણિક થાય એવી ઈચ્છાઓ છે અમારી યુવાનની. તો આપ શ્રી જો આમાં થોડો સહકાર બને તો.
બાપુને આપો ટોસ ઉલાળે બાપુને અહીંથી આપણે. ક્યાં છે તમારે કેપ્ટન? આવી જાઓ. હાલો બાપુ ઉલાળો. સાફ પડી પાકું જ હોય. એ આપણે દાવ લેવાનો ને. હાલો ભાઈ દાવ લીધો અમે, બરાબર. હવે નાના
પેલા બાપુ લઈ લેજો પછી. હા તો બાપુ તમે બોલ નાખો, થોડોક ફાસ્ટ નાખજો મારે.
નો થાય.
હવે પાડ્યો છે ભેગા, અમને આવવા દો બાપુ.
અહીંયા આપણે મેચ ઝડપથી શરૂ કરવા જઈ રહ્યા છે, તો દરેક યુવાન મિત્રો મેદાન છોડી અને અહીંયા સ્ટેજ બાજુ આવી જશે. બંને કેપ્ટનોને વિનંતી કે ઝડપથી મેચ શરૂ કરાવશો. આપણી 5 મેચ છે, થોડો બધો સમય આપણે ઉદઘાટન પ્રસંગે લીધો છે, તો જશો.
ટુર્નામેન્ટ નો નિયમ શું હતો મનોજભાઈ?
ખેલાડી આવી જશો. ઉસરડના એક ખેલાડી અને આમલાથી એક ખેલાડી, બંને ખેલાડી એક એક આવી જાવ ઝડપથી. ઉસરડની ઓપનિંગ એમને मुकेश भाई और सुरेश अमित भाई काफी स्फूर्ति के साथ फील्ड कर रहे हैं यहाँ पर। और पहले ही बॉल वागजी भाई के पास, एक रन से यहाँ पर शुरुआत उसरड़ की ओर से। मुकेश भाई के बल्ले से पहला रन। मुकेश भाई कलोत्रा काफी अच्छी बॉलिंग के साथ शुरुआत किया है यहाँ पर अपनी टीम के लिए। अगली बॉल हल्की रही, नीचे रही बॉल, पूरी तरह से चूके यहाँ पर सुरेश भाई।
आपा 11 फिर से एक बार मुकेश भाई धीरे से बॉल करते हुए, लेकिन अच्छी बॉल यहाँ पर थोड़ी सी हलबलाट, थोड़ी सी दलील, लेकिन नाकामयाब रहे यहाँ पर आमला 11 पहले विकेट के लिए। दूसरे की ओर से सलामी बल्लेबाज मुकेश भाई और सुरेश भाई पहला रन यहाँ पर अपने टीम के लिए जोड़ दिया है। फिर से एक बार मुकेश भाई यहाँ पर गैप में की गेंद ऑफ साइड पर, ये पहला चौका होगा 4 रन के साथ। यहाँ पर अच्छी शुरुआत सुरेश भाई के बल्ले से निकला हुआ है पहला चौका। दोनों सलामी बल्लेबाज अच्छी हाइट बॉडी के साथ करारा जवाब देते हुए आमला 11 को कि 110 रन की कैपेसिटी तो है, उस रन को 120 से ज्यादा रन बनाना होगा क्योंकि दोनों हिटर बल्लेबाज वरिष्ठ खिलाड़ी वागजी भाई और अमित भाई बहुत अच्छा खेलते हैं। पहले ओवर का खेल खत्म, यहाँ पर दूसरी ओवर जारी है देवा भाई के रूप में। हल्की बॉल खेल दिया है, फील्डर मौजूद और ये पहला झटका। यहाँ 6 रन क्या है, 6 रन के साथ मुकेश भाई यहाँ पर पहले ही छक्का लगाया। वहां पर परीक्षित करम क्या है शायद मौजूद और अच्छी तरह से यहाँ पर खेल दिली दाखिल की और अपने आप ही 6 रन दे दिया। फिर से एक बार हल्की बॉल, फिर से एक बार बीट हुआ, काफी लेंथ से बॉलिंग करते हुए देवांग भाई सामना करेगा मुकेश भाई। हल्की बॉल बहुत ही अच्छी तरह से ऑफ साइड में बीट किया। हेलो देवांग भाई अपनी टीम की ओर से दूसरी ओवर मुकेश भाई और सुरेश भाई दोनों अच्छी तरह से सेट हो चुके हैं। पावर प्ले का 3 ओवर होगा। फिर से एक बार साइड बल्लेबाज हवा में गेंद, लेकिन ऑफ साइड में परीक्षित कैमरा मौजूद, सिर्फ एक रन स्कोर। हेलो।
Hello hello કે hello hello hello. Score बढ़ता हुआ मुकेश भाई कलोत्रा अपने कोटे के। Hello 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 hello.